ખેડા જિલ્લા પોલીસ અને જિલ્લા કલેક્ટરની સરાહનીય કામગીરી. પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર ખનિજ માફિયાઓને પાસા હેઠળ કરાયા જેલ હવાલે. આરોપીઓ વિક્રમ હામા ભરવાડ અને સંજય હામા ભરવાડને ભાવનગર તેમજ રાજકોટ જેલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર 18 માર્ચ 2024ના રોજ પીપલગ રોડ પર યોગી ફાર્મ પાસે સંદેશના પત્રકાર કરુણેશ પંચમવેદી પર હુમલો કર્યો હતો, જેને લઈ નવેમ્બર 2023માં પીપલગ એક ડૉક્ટર પર પણ આ જ લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ સમગ્ર મામલે અત્યારે પોલીસે તપાસ કરી 2019માં મારામારી અને હુમલાના મામલે ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે પણ તેમની વિરુદ્ધ, આ બેઉ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈ અગાઉ 3થી 4 વખત ખનિજ માફિયા વિભાગ દ્વારા ખનિજ ચોરી કરતા ડમ્પર ડિટેન પણ કરાયા હતા અને તેમને દંડ પણ આપવામાં આવ્યો હતો. ગુનાહિત અને માનસિકતા અને ખનિજ ચોરી જેવી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી લુખ્ખા તત્વોને પાસા હેઠળ કરવામાં આવ્યા હતા જેલ હવાલે. સમગ્ર મામલે ખેડા જિલ્લા પોલીસ દ્વારા અત્યારે સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને.